ઓમ નમઃ શિવાય મહાદેવર. સર્વ દર્શક સ્ત્રીઓ, જે સોમનાથ જ્યોતિર્લિંગ છે એની સ્થાપના કેવી રીતના થઈ તે જોઈએ તો સૌરાષ્ટ્રે સોમનાથમ છો 12 જ્યોતિર્લિંગમાં પહેલા નંબરના જ્યોતિર્લિંગ જે સોમનાથમાં રહેલા છે, સ્થાપિત છે. તો એની કથા હું તમને જે બતાવવા જઈ રહ્યો છું એ મુજબ છે. તમે બધાએ એ કથા સાંભળેલી જ છે, પણ મને વિચાર આવ્યો કે મારે પણ મારા યુટ્યુબના માધ્યમથી આ માર્ગદર્શન દર્શકશ્રીઓને બતાવવું છે, કારણ કે મહાદેવની પૂજા છે એ તમે જાણો છો ઉત્તમ છે, એના વિશે જેટલું જાણીએ એટલું ઓછું રહેલું છે. તો દક્ષ પ્રજાપતિને 27 કન્યાઓ હતી. એમાં 27 27ના લગ્ન ચંદ્ર મહારાજ સાથે કરેલા. ચંદ્ર મહારાજને 27 કન્યાઓમાં એક રોહિણીને એ વધુ પ્રેમભાવ અને લાગણીવશ રહેલા હતા. બીજી 26 કન્યાઓને દુઃખ થતું, એને ક્યારેક વધારે ક્યારેક ઓછું, તો ક્યારેક એનું રાખતા જ નહીં. પણ રોહિણીનું 24 કલાક સંપૂર્ણ રીતથી ચંદ્ર મહારાજ ધ્યાન રાખતા. એટલે ચંદ્ર મહારાજના જે સસરા છે દક્ષ પ્રજાપતિ, તેમણે તેના જમાઈને કહ્યું કે તમે જે આ ભેદભાવ રાખો છો, મતભેદ કરાવો છો અથવા તો ઓછું રાખો છો એ ખરેખર અયોગ્ય છે, યોગ્ય નથી. અને જો આવું તમે કરશો તો તમે પણ નરકના અધિકારી, નરકગામી બનશો. આમ કહી ચંદ્ર મહારાજને વ્યવસ્થિત બધી કન્યાઓને એટલે કે બધી પત્નીઓ સાથે રહેવા માટે તેના સસરાએ શિખામણ આપી, ભલામણ આપી, પ્રાર્થના કહીએ તો પ્રાર્થના અને વિનંતી કહીએ તો વિનંતી કરી. અને પછી દક્ષ મહારાજ એના આવાસે ચાલ્યા ગયા. એને આજ વખતે વિશ્વાસ હતો કે 100% જમાઈરાજ સુધરી જશે. મેં જે કાંઈ વાત કરી છે એમાં જમાઈને તેના મનની અંદર કંઈક વિચાર આવશે અને બધી કન્યાઓનું સારી રીતથી એ જીવન પસાર થઈ જશે, આવો એને વિશ્વાસ હતો. પરંતુ તે ન બન્યું. થોડા દિવસ પછી તેની કન્યાનું દુઃખ એવું ને એવું રહ્યું. રોહિણીની કોઈ ફરિયાદ ન હતી, પણ બીજા જે 26 દીકરીઓ હતી, કન્યા હતી, એની પિતાજીને પાછી ફરિયાદ કરી કે તમારા જમાઈને તમે શિખામણ આપી, સમજાવ્યા છે, એ કોઈ બાબતનું ધ્યાન આપતા નથી, પહેલાં જેવું વર્તન કરતા હતા એવું જ વર્તન અત્યારે એ કરી રહ્યા છે. એટલે દક્ષએ થોડાક ક્રોધિતમાં આવી, આવેશમાં આવી અને ચંદ્ર મહારાજ તેના જમાઈને શ્રાપ આપ્યો કે તને ક્ષય રોગ થશે. ક્ષય રોગનો શ્રાપ મળ્યો એટલે ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો. ત્રણેય લોક, કારણ કે ચંદ્ર વગર બધું જ નકામું છે. સૂર્ય અને ચંદ્ર, આમ તો ઘણા બધા તેજની આપણે જરૂર પડે, પણ ચંદ્ર વગર બધું નકામું છે. એટલે હાહાકાર મચી ગયો.
ઇન્દ્ર વગેરે દેવતાઓ, ઋષિમુનિઓ બધાય બ્રહ્માજીની પાસે ગયા. બ્રહ્માજીને વિનંતી કરી, પ્રાર્થના કરી કે આજે ચંદ્ર મહારાજને શ્રાપ પ્રાપ્ત થયો છે એનું કોઈ નિવારણ તમે બતાવો. તો ત્યારે બ્રહ્માજીએ શું કીધું કે જે શ્રાપ મળ્યો છે એ શ્રાપ ખોટો નહીં પડે અને પાછો એ દક્ષ પ્રજાપતિનો શ્રાપ મળ્યો છે તો એ તો શક્તિશાળી છે અને એની વગર કારણે કોઈ શ્રાપ ન આપ્યો હોય, એટલા માટે દક્ષનો શ્રાપ હું ક્યારેય મિટાવી નહીં શકું. પણ આનો બ્રહ્માજીએ કહ્યું કે તમને એક રસ્તો આપું, એ પ્રમાણે તમે કાર્ય કરશો તો કંઈક આમાં તમને રસ્તો મળી જશે, કંઈક આનો ઉપાય મળી જશે કે હવે શું કરવું. તો બ્રહ્માજીએ કીધું કે તમે બધા અહીંથી મહાપવિત્ર પ્રભાસ ક્ષેત્રમાં જઈ ત્યાં મહામૃત્યુંજયનું 6 મહિનાનું અનુષ્ઠાન કરો. 6 મહિનાનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરો, શિવની આરાધના કરો અને પોતાની આગળ શિવલિંગની સ્થાપના કરી અને મહાદેવની નિત્યને માટે પૂજા કરો. આથી શિવ પ્રસન્ન થઈ અને ક્ષય રોગનું નિવારણ બતાવશે. ચંદ્રને પણ આ પ્રમાણે ઉપાસના કરવાની છે, એને પણ ઉપાસના કરવાનું કહેજો અને તમે પણ તેને સાથ આપજો. દેવો અને મુનિઓએ કહ્યા મુજબ ચંદ્ર ત્યાં 6 મહિના સુધી તપ કરી ભગવાન વૃષભધ્વજનું મૃત્યુંજય મંત્રથી પૂજન કર્યું. આથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને ત્યાં પ્રગટ થયા. તેમણે કહ્યું કે હે ચંદ્ર, મહિનામાં એક પક્ષમાં તારી કળા વધતી જશે અને બીજા પક્ષમાં પુનઃ તે ક્ષીણ થતી જશે. આપણે જોઈએ છીએ કે ચંદ્રની કળા છે એ એકમ બીજ, ટૂંકમાં બીજથી પૂનમ સુધી દિવસે દિવસે ચંદ્ર મહારાજ મોટા થાય છે અને પૂનમથી અમાસ સુધીમાં તે ધીમે ધીમે ઘટે છે. અમાસના દિવસે ચંદ્ર મહારાજ હોય જ નહીં, એકમના દિવસે પણ ન હોય. બીજના દિવસે ચંદ્રના દર્શન થાય ત્યારથી ચૌદસ સુધી એનું આપણે દર્શન કરતા હોઈએ છીએ. તો આ પ્રમાણે ચંદ્ર મહારાજે મહાદેવની ભક્તિ કરી, મહાદેવનું અનુષ્ઠાન કર્યું એટલે પ્રસન્ન થયા અને આ પ્રમાણે મહાદેવે વરદાન આપ્યું અને ત્યાર પછી તેઓ ત્યાં લિંગ સ્વરૂપે સ્થિત થયા. ત્યાર પછી ભગવાન શિવ સોમેશ્વર મહાદેવ કહેવાયા અથવા આપણે જે કહીએ છીએ કે સોમનાથ મહાદેવ તરીકે પણ ત્યાં પ્રસિદ્ધ થયા અને ત્યાં જ્યોતિર્લિંગની સ્થાપના થઈ. આ રીતે સોમેશ્વર લિંગ પ્રગટ થયું. જે મનુષ્ય સોમનાથ મહાદેવની ઉત્પત્તિની કથા સાંભળે, આ કથા કોઈ પણ મનુષ્ય સાંભળે અથવા બીજાને સંભળાવે તો ઘણા બધા અભિષ્ટ ફળને મેળવી સર્વ દુઃખમાંથી મુક્ત થાય છે અને સર્વ સુખ પ્રાપ્ત કરે છે. શિવજીના દ્વાદશ જ્યોતિર્લિંગમાં આ સોમેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ પ્રથમ જ્યોતિર્લિંગ ગણાય છે. તેનું પૂજન ભક્તિપૂર્વક કરનાર સર્વ રીતે કલ્યાણ થાય છે. સર્વ દર્શકશ્રીઓ, મિત્રો, વડીલો, ભાઈઓ તથા બહેનો, આ વિડીયો તમને ગમ્યો જ હશે. ચંદ્ર મહારાજે મહાદેવની ઉપાસના કરી અને ત્યાં જ્યોતિર્લિંગ પ્રગટ થયું. તો હવે ભક્તજનો મહાદેવની ઉપાસના કરનાર વ્યક્તિ સાથે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. મહાદેવર, ઓમ નમઃ શિવાય, જય સોમનાથ.